હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. મિત્રો, આજે ઓગણીસમી ફેબ્રુઆરી એટલે આપણા દેશની દેશ માટે જેણે અથાગ બલિદાન આપ્યું છે, મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી છે અને આપણા દેશને હિન્દુત્વનો પાયો નાખ્યો છે, એવા આપણા છત્રપતિ મહારાજની જન્મજયંતિ નિમિત્તે એમને સત સત કોટી કોટી નમન કરીએ છીએ. મિત્રો, જેણે દેશ માટે આખો દેશ ગૌરવ લઈ શકાય એવો કે જેમણે આપણા દેશ માટે હિન્દુત્વની સ્થાપના કરી હતી અને જે ફોરેનર શાસન હતું એમની સામે સંઘર્ષથી જેમનો મુકાબલો કર્યો હતો, એવા આપણા છત્રપતિ શિવાજી રાજા ભોસલે, કે જેમનું પૂરું નામ હતું, પશ્ચિમ ભારતની અંદર મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. તેમના વ્યક્તિગત જીવનની અંદર માતા જીજાબાઈ, દાદા ગોડદેવ કોડદેવ અને ગુરુ રામદાસનો અગત્યનો ફાળો ફાળો હતો. છત્રપતિ શિવાજી મહારાજ એમની યુદ્ધ પદ્ધતિ પદ્ધતિની અંદર નિપુણતા, એને આપણે ગોરીલા પદ્ધતિ અથવા છાપામાર પદ્ધતિ તરીકે ઓળખાય છે. એ પર્વતીય પ્રદેશોની અંદર શિવાજી મહારાજ છાપામાર પદ્ધતિનો ઉપયોગ કરી અને એમની ઘણા બધા જે ફોરેનર હતા, ફોરેન શાસન હતું, એમની સામે સંઘર્ષ કરી અને ઘણા બધા કિલ્લાઓને જીત કરી હતી. યુદ્ધની અંદર એમણે જીત મેળવી હતી. તો છત્રપતિ શિવાજી મહારાજ છાપામાર પદ્ધતિની અંદર સંપૂર્ણ નિપુણ હતા. તેમના વ્યક્તિગત જીવનની અંદર જ્યારે માતા જીજાબાઈ ગર્ભાવસ્થા દરમિયાન હતા ત્યારે એમણે રામાયણ, પછી મહાભારત જેવા આપણા જે ગ્રંથો છે એમનું વાંચન કર્યું હતું. એના વ્યક્તિગત જીવનમાં, શિવાજીના જીવનમાં ખૂબ સારા હોશિયાર અને નિપુણ શાસક તરીકે એમની એ ગ્રંથોની આપણા જીવનની અંદર એમના અસર થઈ હતી. તો આપણે પણ કોઈ ગર્ભાવસ્થા દરમિયાન આવા સારા ગ્રંથોનું વાંચન કરીએ તો આવનાર બાળક ઉપર સો ટકા એનું અસર થાય છે. એનું આપણું જીવતું જાગતું ઉદાહરણ શિવાજી મહારાજ છે, મહારાણા પ્રતાપ છે. તો છત્રપતિ શિવાજી મહારાજ છાપામાર પદ્ધતિનો ઉપયોગ કરી અને જે ફોરેનરના નિઝામ શાહ હતા, પછી મુગલો હતા, એમના સામે સતત જ્યાં સુધી એમનો જીવનકાળ રહ્યો ત્યાં સુધી એમણે સખત સંઘર્ષ કરી અને એમનો સામનો કર્યો છે અને ઘણા બધા યુદ્ધો જીતી અને મરાઠા સામ્રાજ્યની આપણા આખા ભારત દેશની અંદર હિન્દુત્વની સ્થાપના કરી હતી. તેમનો શાસનકાળ હતો એ સોળસો ચુમ્મોતેર થી સોળસો એસી દરમિયાન હતો. રાજ્યાભિષેક શિવાજી મહારાજનો છ જૂન સોળસો ચુમ્મોતેર ની અંદર થયો હતો અને છેલ્લે એમનું અવસાન રાયગઢની અંદર થયું હતું. તો એમના વ્યક્તિગત જીવનની અંદર માતા જીજાબાઈ, એમના પિતા જે શાહજી ભોસલે રાજા હતા એ, અને જે એમના ગુરુ હતા રામદાસ અને દાદા કોડકદેવનો વ્યક્તિગત જીવનની અંદર બહુ ફાળો હતો કે એમણે એક સારા શાસક તરીકે, એક હોશિયાર શાસક તરીકે અને એમની જે છાપામાર પદ્ધતિ હતા એની અંદર નિપુણ થઈ અને ઘણા બધા મુગલોના યુદ્ધ સામે છત્રપતિ શિવાજી મહારાજે યુદ્ધ કરી અને ઘણા બધા કિલ્લાઓને ઉપર જીત મેળવી હતી અને મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી હતી. તેમનું કુટુંબ પહેલેથી પૂર્વજ એમના મરાઠા જાતિના હતા, ભોસલે વંશના હતા. પૂણા જિલ્લાની અંદર હિંગાણી, બેરાડી અને દેલગાંવના મુખી હતા અને તેઓ પાટીલ અને દેશમુખ તરીકે પણ ઓળખાતા હતા. તેમનું બાળપણ છે એ પુણેથી સાઠ કિલોમીટર અને મુંબઈથી સો કિલોમીટર દૂર શિવનેરી કિલ્લામાં એમનો જન્મ થઈ અને એમનું બાળપણ ત્યાં બીજું હતું.
માતા જીજાબાઈ એમની માનતા રાખી હતી એમના જન્મ માટે, એટલે એમના પુત્રનું નામ જ્યારે શિવાજી થયા ત્યારે તેમનું નામ શિવાજી રાખવામાં આવ્યું હતું. શંકર ભગવાનની ઉપાસના કરી અને એમણે માનતા રાખી હતી. એટલે શિવાજીનો જ્યારે જન્મ થયો ત્યારે એમણે શિવાજીનું નામ શિવાજી એટલા માટે રાખ્યું હતું કે એમણે શંકર ભગવાનની માનતા રાખેલી હતી. તો આ આપણા છત્રપતિ શિવાજી મહારાજ કે જેમણે આપણા દેશ માટે અથાગ બલિદાન આપ્યું છે અને મરાઠા સામ્રાજ્ય અને હિન્દુત્વ સામ્રાજ્યની સ્થાપના કરી કરેલી હતી. એમના આખા વ્યક્તિગત જીવનની જે એમની બુકો લખેલી છે એના ઉપરથી એમના ઘણા બધા સેન્ટેન્સ ફેમસ છે. એમાંથી હું બે સેન્ટેન્સ મિત્રો કહીશ અને મારી વ્યક્તિગત જીવનની અંદર પણ જે એને હું યુઝ કરું છું તે એમના બે સેન્ટેન્સ છે કે જબ હોસલે બુલંદ હો તો પહાડ ભી એક મિટ્ટી કા ઢેર લગતા હૈ. જબ હોસલે બુલંદ હો તો પહાડ ભી એક મિટ્ટી કી ઢેર તરફ લગતા હૈ. મતલબ કે જ્યારે આપણો હોસલો બુલંદ હોય, આપણે કામ કરવાની ધગસ હોય, જ્યારે આપણે આપણા કામને ઇન્ટરેસ્ટ લઈને કામ કરતા હોય તો કોઈ બી કામ ગમે એટલું મોટું કેમ હોય એક રેતીના ઢેર સમાન લાગે છે. અને એક બીજું શિવાજી મહારાજનું સેન્ટેન્સ છે, શત્રુ ચાહે કિતના ભી બલવાન ક્યું ના હો ઉસે અપનો ઈરાદો ઓર ઉત્સાહ માત્ર સે ભી પરાસ્ત કિયા जा सकता है. મિત્રો, અત્યારના ટાઈમની અંદર તમે જોઈ શકો છો, તમારા ઘરની આજુબાજુ તમારા મમ્મી પપ્પા સિવાયના ફેમિલીની અંદર પણ ઘણા બધા લોકો તમારાથી ઉત્તરોત્તર પ્રગતિ કરતા હો તો એનાથી ઘણા બધાને તકલીફ થતી હોય. તો શિવાજી મહારાજનું જ્યારે તમને ડિમોટિવેટ થાઓ અને કોઈ તમને ડિમોટિવેટ કરે ત્યારે તમારે આ સેન્ટેન્સ યાદ રાખીને તમે મોટિવેટ થઈ શકો છો. સરસ મજાના શિવાજીના સેન્ટેન્સ અને એમની જે જીવનશૈલી છે એનો આખું આપણે લેખ વાંચ્યા પછી આપણા જીવનની અંદર પણ ઘણું બધું શીખવા જેવું છે કે જેમણે આપણા દેશ માટે અથાગ બલિદાન આપી અને મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી અને હિન્દુત્વની જેમણે સ્થાપના કરી છે, એટલા એમના ઇતિહાસ થકી, એમના મહાન કાર્યો થકી આપણે આજે યાદ કરીએ છીએ. તો આ હતા આપણા છત્રપતિ શિવાજી મહારાજ. મિત્રો, આ આજે એમની જન્મજયંતિ છે ત્યારે એમને આપણે સૌ સાથે મળીને સત સત કોટી કોટી નમન કરીએ છીએ, કારણ કે એમના થકી એમણે જ્યારે હિન્દુત્વનો પાયો નાખ્યો છે એમના થકી આજે આપણે બેઠા છીએ, આપણો દેશ આજે એ લેવલ ઉપર છે. તો મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી અને વધુમાં વધુ શેર કરો એ અપીલ સાથે મિત્રો તમારો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકાધીશ.